ગુજરાતની રાજનીતિ દેશની રાજનીતિની લેબોરેટરી ગણાય છે અને આ લેબોરેટરીની અંદર અત્યારે ઘણા બધા એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે જે દ્રશ્યો કદાચ સત્તા પક્ષમાં આપણે પહેલા ક્યારેય નથી જોયા. અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ખાસી એવી ઉથલપાથલ જોવા મળી રહી છે અને એટલે જ વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta આપણી સાથે જોડાયા છે અને એમના પાસેથી જાણવું છે કે સૌરાષ્ટ્રની અંદર શું ચાલી રહ્યું છે. જગદીશભાઈ, Jamawatમાં આપનું સ્વાગત છે. જગદીશભાઈ, સૌથી પહેલો સવાલ એ છે કે સૌરાષ્ટ્રના નેતાઓ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુલ્લેઆમ બોલી રહ્યા છે, સૌરાષ્ટ્રમાં ચાલી શું રહ્યું છે?
ઉથલ પાથલ. સૌરાષ્ટ્રમાં ઉથલ પાથલ ચાલી રહ્યું છે. બધા તકની રાહમાં છે, તકની રાહમાં છે. બધાને ખબર
અને કઈ તકની રાહમાં છે?
હા, બધાને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનું ઘર પોતાના ભારથી ભાંગી પડે નહીં એવી હાલતમાં છે. ભારતીય જનતા પાર્ટીનો, કોંગ્રેસ બોંગ્રેસ પછીની વાત છે. શાસક પક્ષે છેલ્લા આ CR પાટીલના પ્રમુખ કાળમાં તમને કહું, CR પાટીલે આમ બહુ જ એને સિદ્ધિ અપાવી ભારતીય જનતા પાર્ટીને કે ત્રીજી વખત હેટ્રિક અપાવવામાં, એટલે કે ભલે એક બેઠક ગેનીબેનની ગઈ, બાકી આવી સ્થિતિમાં જયારે પરસોત્તમ રૂપાલાનું કાંડ થયું, બોલવામાં આડાઅવળું થયું અને એમ લાગતું હતું કે ભાજપને મુશ્કેલી પડશે, તેમ છતાં 25 બેઠક અપાવડાવી, બરાબર? એટલે એ રીતે એનો સ્કોર સારો છે, એમાં કોઈ શંકા નથી, ટ્રિમેન્ડસ, સારામાં સારું પરફોર્મન્સ. પણ સૌથી વધુ મુશ્કેલી જે પડી એ છે કે આંતરિક જે ખોખલાપન આવી ગયું છે ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં, એ સૌથી મોટો સેટબેક છે. અને એટલે હવે CR Patil, આમાં એવું છે, ડેમ જો તોડવો હોય ને બેન, તો ડેમ તોડવા માટે આખો બોમ્બ મારવાની જરૂર નથી, ખાલી તિરાડ પડી જાય ને પછી પાણી પોતાના પ્રવાહથી ડેમ તોડી નાખે. CR Patil નામની તિરાડ પડી ગઈ છે સંગઠનમાં. CR Patil જીતી ગયા, દિલ્હી વયા ગયા એમ કહો તો ચાલે. હવે બીજા પ્રમુખની અહીંયા અત્યારે શોધખોળ ચાલે છે, કોને ગોઠવવા તે. ત્યાં સુધીમાં હવે બધાને ખબર પડી કે શું થવાનું છે. ગુજરાતની રાજનીતિમાં સરકારથી માંડીને સંગઠન સુધીમાં આમૂલ ફેરફાર કરવાના છે, થવાના જ છે, છૂટકા નહીં. મંત્રીમંડળનું વિસ્તરણ શબ્દ વાપરો વિજયભાઈ રૂપાણીએ કે વિસ્તરણ થશે, એ વિસ્તરણ એની રીતે શબ્દ વાપરો. અમારું એવું આંકલન છે કે નળિયાથી તળિયા સુધી બધો ફેરફાર થશે. એક વાત, સંગઠન એમાં પણ CR Patil તો હવે દિલ્હીનું ગાદી સંભાળી લીધી, ત્યાં જવાના, તો હવે સંગઠનમાં પણ દરેક માણસ પોતપોતાની રીતે મહેનત કરી રહ્યા છે. એટલે જે ચાલી રહ્યું છે, તમારો પ્રશ્ન છે ગુજરાતમાં એટલે સૌરાષ્ટ્ર ગુજરાતમાં શું ચાલી રહ્યું છે, જબરી ઉથલ પાથલ ચાલી રહી છે. જે લોકો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા કે આ દ્રાક્ષ હવે અમે ખાઈ જાઉં, આખો ઝુમખો દેખાતો, હવે એ બધાને દ્રાક્ષ ખાટી લાગી, કારણ કે એને તો પાછો કઈ મેળ પડ્યો નહીં. જેમ કે રાજેશ ચુડાસમા એવા જે લોકો હતા એને એમ લાગી કે હવે આ દ્રાક્ષ આપણને મળે એમ નથી, એટલે હવે એણે એની રીતે બુંગિયો ફૂક્યો છે બગાવતનો. જે ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જે છે ધારાસભ્યો, એ પછી કુમાર કાનાણી હોય કે અહીંયા સંજય કોરડિયા હોય, અમુલ ભટ્ટ હોય કે બીજા કોઈ હોય, આ બધાએ હવે ધીરે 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 પોતે પ્રજાના બહુ સક્રિય પ્રતિનિધિ છે એવું દાખવવાનું શરૂ કર્યું કે તંત્ર બહુ પૈસા ખાય છે, તંત્ર પ્રજાના કામ કરતું નથી, અમે લડી લેશું વગેરે વગેરે. એ બધું શું ચાલે છે કે જો પ્રધાનમંડળનું નવરચના થવાની હોય તો અમને ભૂલતા નહીં એમ, અમે પણ સક્રિય છીએ, નંબર 1. પેલા પોદળામાં હાથી ખૂતાડી રાખીએ એટલે આ પોદળો અમારો એમ. એટલે એક તો એ ભારતીય જનતા પાર્ટી વાળા આવું કરી રહ્યા છે. બીજું, ભાજપમાંથી જે કોંગ્રેસ અને કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવ્યા હતા એને ખબર પડી ગઈ છે કે હવે આપણો ભારતીય જનતા પાર્ટીમાં બહુ લાંબુ લાગે એમ નથી, આપણો મેળ પડે એમ નથી, તો પછી અહીંયા પટ્ટાવાળો થવો ને કરતા ઓલીકોર પ્રધાન થવામાં શું ખોટું? કારણ કે કોંગ્રેસમાં તો અત્યારે જેટલા વયા ગયા હતા, કોંગ્રેસ આમ તમે જુઓ તો અડધી પડધી સાફ થઈ ગઈ હતી. હવે બે ત્રણ એક ઇન્સિડન્ટ એવા બન્યા છે કે કોંગ્રેસ સક્રિય બની એટલે કોંગ્રેસ સજીવન થઈ. સજીવન થઈ તો આ બધાને એમ થયું કે ભાજપમાં આપણે છેલ્લી હરોળમાં છીએ આમ જુઓ તો, કારણ કે કોંગ્રેસમાંથી આવ્યા હતા. પણ કોંગ્રેસમાં તો અમે વર્ષો કાઢ્યા છે, તો હજી હું જો કોંગ્રેસમાં પાછો વયો જાઉં તો આગલી હરોળમાં આવું. તો આ લોકોને અમુક નેતાઓ એવા છે એને ખાલી બેનર જોઈએ છે, એને કઈ લઈ લેવાની એટલે એના ઉપર રોટલા નથી, એના ઉપર અસ્તિત્વ ચોક્કસ છે, એના ઉપર એમ કે એક બેનર હોય તો ફેર પડે, એ ફેર પડે એટલું, બાકી બેનર ન હોય તો ભૂખે મરી જાય એવું તો છે નહીં. જેમ કે મેં આપને કીધું તેમ જવાહર ચાવડા. હવે જવાહર ચાવડા તમે જો એના ફાધર જે દિવસે આખા સૌરાષ્ટ્રમાં ભાગ્યે જ કેટલાક લોકો પાસે સાયકલ હતી ત્યારે એની પાસે હેલિકોપ્ટર હતું એના ફાધર પાસે, પેથલજી ચાવડા. અને એનો આપણે રેવા મકાન હોય એને ગઢ છે, મહેલ છે આખો કાયદેસરનો, બરાબર? એટલે ઈ તો રજવાડા જેવું જ છે. હવે ઈ ભાજપમાં આવી ગયા હતા બુદ્ધિપૂર્વક અને કેન્દ્રીય 2019માં પેટા ચૂંટણી થઈ જીતી ગયા અને રૂપાણી સરકારમાં મંત્રી બન્યા હતા અને બીજું બધું કર્યું હતું. પણ પછી હવે એને ખબર પડી કે આમાં ડખો થયો છે, કારણ કે એના જે રાઇવલ છે ભારતીય જનતા પાર્ટીમાં શું છે, સંગઠનની રીતે જે થવું જોઈએ ને એનું કોઈ બેલેન્સિંગ નથી થતું. ત્યાં એક મુદ્દાનો કાર્યક્રમ છે કે સૌથી વધુમાં રોકડી કોણ કરે એના જેવું, એટલે કે જીતી કોણ બતાવે, મને કોણ સારું કરે, મારી ગુડ બુકમાં કોણ છે, પછી સારો હોય જરૂર નથી, મારો હોય જરૂરી છે.
એટલે અરવિંદ લાડાણી કેશોદના ધારાસભ્ય, જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણીમાં જીતી ગયા, એણે જગ જાહેર કીધું કે ભાઈ જવાહર ચાવડા અને એ બધા લોકોએ મને હરાવવામાં કોશિશ કરી હતી, એ પક્ષને વફાદારી નથી રહ્યા, બેનરનો ઉપયોગ કરે છે પણ બેનરનો આપણને કઈ ફાયદો નથી વગેરે વગેરે. એ તો એને લેખિતમાં મોકલાવેલું, મનસુખભાઈ માંડવિયા જીતી ગયા એટલે એણે પણ કોથળામાં પાંચેરી મારી કે ભાઈ આવી રીતે પક્ષનું જો બેનર લઈને ફરતા હોય તો એને પક્ષના કામ કરવા જોઈએ ને, નહીતર પક્ષ તો અજરામર છે, જુવા જીતી ગયા ને બધા લડી લીધા ને. તો બંને પક્ષે કહું છું, કોંગ્રેસમાં અને ભાજપમાં બેયમાં કહું છું, જબરી ઉથલ પાથલ ચાલે છે.
એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એટલે જગદીશભાઈ, આ તો એવું થયું ને કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કોંગ્રેસમાંથી આવ્યા છે, કોઈ બહુ પહેલા આવી ગયું છે અને કોઈ એમના પછી આવ્યું છે, એટલે હાંડલા કુસ્તી ભાજપની અંદર જે અત્યારે ચાલે છે તો કોંગ્રેસના નેતાઓની વચ્ચે જ ચાલે છે.
બિલકુલ. ધારો કે હમણાં 5 પેટા ચૂંટણી થઈ ધારાસભાની, 5માંથી 4 લોકો તો બાકાયદા કોંગ્રેસના હતા, એક અપક્ષ, એ પણ આમ જુઓ તો મૂળ કોંગ્રેસી જેવું, પછી અપક્ષ આવ્યા. તો 4 કોંગ્રેસે, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા સહિતના અરવિંદ લાડાણી. હવે આ 4માંથી 2 ના તો મંત્રીપદ 99% પાકું મનાય છે, સીજે ચાવડા ને અર્જુનભાઈ મોઢવાડિયા. એમ કે એ તો મંત્રી બનશે જ એવું તો હવે બધાય કહેતા ફરે છે. તો ભારતીય જનતા પાર્ટીના જેણે પાયાના કાર્યકર છે એને તો એમ થાય ને કે ભાઈ અહીંયા નીચે ડટાયેલો છું, હું આ ઇમારતનો હું જ તો પાયો છું, તો અમારું શું જિંદગી આખી, જેને કે ને કે ભાઈ આ ગાભા મારું શબ્દ વચ્ચે આવે તો ગાભા મારું, એ ગાભા મારું અમારે હું ગાભા જ મારવાના? એટલે એક તો ભારતીય જનતા પાર્ટીમાં એ ચાલી રહ્યું છે, જે લોકોએ કાંઈ મહેનત નથી કરી પણ ખબર નહીં કેમ CR પાટીલની ગુડબુકમાં હોવાને કારણે અત્યારે એ આંબા અંબાતા નથી, નહીં હું પોળીને બજાર હાંકડી, હું પોળીને બજાર હાંકડી એવું થઈને ફેરા કરે છે. તો એ બધાને જે ભારતીય જનતા પાર્ટીના મૂળ કારીગરો છે, જેને આખી જનસંઘથી માંડીને ભાજપને અત્યાર સુધી ઊભો કર્યો, એને એમ થાય કે ભાઈ આમાં અમારી પાસે પછાત હોવું, આર્થિક રીતે પછાત હોવું, બીજી કોઈ રીતે પણ અમને સેટિંગ કરતા ન આવડવું, અમારે અમારી જાતનું માર્કેટિંગ કરતા ન આવડવું, એ શું અપરાધ છે? અમારો સમર્પિત ભાવ જે છે ભારતીય જનતા પાર્ટી સિવાય અમે કોઈને વેરા નથી, તો એ અમારી ભૂલ હતી, કારણ કે અમને કોઈ ગણતરીમાં તો લેતું નથી. એટલે ભાજપમાં એ પ્રકારની વાતો ચાલી રહી છે કે હવે જે નવું સંગઠન રચાય છે, બોર્ડ નિગમ ચેરમેનના બધા નિમણૂકો કરવાની બાકી છે, મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે, તો જે મૂળ ભારતીય જનતા પાર્ટી વાળા હતા હવે એને પણ એમ થાય છે કે ભાઈ હવે તો માગ્યા વગર માય પીરસે એમ લાગતું નથી, એટલે હવે એણે એની રીતે માથા ઉંચક્યા છે અને બુદ્ધિપૂર્વકના ખેલ શરૂ કર્યા છે. અને કોંગ્રેસમાં મેં કીધું એમ, કોંગ્રેસ વર્ષો પછી, 3 દશકા પછી એમ કહો તો હાલે, ગુજરાતમાં કોંગ્રેસ સંજીવન થઈ છે. અને thanks to Shaktisinh ગોહિલને કારણે તો થોડુંક થઈ જ છે, એમાં કોઈ શંકા નહીં, કારણ કે એનો થોડોક લચીલાપન જેવો વ્યવહાર છે એટલે થયું છે. પણ અત્યારે જે આ ઘટના બની રાજકોટમાં ટીઆરપી કાંડ, અને એ ઘટનાને કારણે જિગ્નેશ મેવાણી, આ બધો જ મોટા ભાગનો શ્રેય અત્યારે જ તમારે દેવો હોય તો જિગ્નેશ મેવાણીને દેવો જ પડે, કારણ કે એણે આખે રાજકોટમાં ધામા નાખ્યા. સૌથી પહેલા 72 કલાકના ઉપવાસ આંદોલન કર્યા, પછી પત્રિકાઓ છપાવી, 25મીનું એટલે કે આવતીકાલનું બંધ, રાજકોટ બંધનું એલાન આપ્યું અને હજારો લોકોને મળ્યા. શેરીએ શેરીએ, ગલીએ ગલીએ કોંગ્રેસના લોકો ફેર્યા, શાક માર્કેટમાં ફેર્યા, રિક્ષાવાળામાં ફેર્યા, બજારમાં ફેર્યા, ઘરે ઘરે ફેર્યા. કોંગ્રેસ પહેલી વખત આવી સક્રિય બની એ રાજકોટમાં, જ્યાં ભારતીય જનતા પાર્ટીનું હબ ગણાય એ ઘરમાં કોંગ્રેસે પોતાની અસ્તિત્વ દેખાડ્યું અને ભારતીય જનતા પાર્ટી સેટબેક છે, પીછેહટ થઈ ગઈ છે, ક્યાંય મોઢું બતાવવાના લાયક નથી એમ કે તો હાલે નેતાઓ. તો આ પ્રકારની બધી જબરી ઉથલપાથલ ચાલી રહી છે. આવનારા દિવસોમાં બહુ મોટો, જેને કહેવાય ને ભૂકંપીય ફેરફાર એ સૂચવે છે.
તમે કહી રહ્યા છો ટીઆરપી અગ્નિકાંડ જે બન્યું એમાં જિગ્નેશ મેવાણી, તો નો ડાઉટ છે કે કોંગ્રેસે આખી મુહિમ ચાલુ કરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હજુ સુધી ત્યાં ફરક્યા પણ નથી, જે પીડિત પરિવારો છે એમને મળ્યા પણ નથી. ચર્ચા લોકસભાની ચૂંટણીની કરવી છે. કોંગ્રેસ આ વખતે અત્યારે આમ જુઓ તો મજબૂત દેખાઈ રહી છે, પણ જેટલા પણ ઉમેદવારો લડ્યા છે, પાટણમાં છેક 16 રાઉન્ડ સુધી ચંદનજી ઠાકોર આગળ હતા, બનાસકાંઠા છે, એવી રીતે જે 8-10 બેઠકો હતી ત્યાં આપણે એવું કહેતા હતા કે ઉમેદવારોની પસંદગી બહુ જ વિચારીને કરી છે. અને એ બધી જગ્યાઓની જો વાત કરવામાં આવે તો જે રીતે ગેનીબેને જીત્યા પછી જે રીતે નિવેદન આપ્યું હતું કે ભાઈ મને સંગઠને મદદ નથી કરી, એટલે એવું નથી લાગતું કે કોંગ્રેસને હજુ વધારે મહેનત કરવાની જરૂર છે? કેમ કે જે ઉમેદવારો લડ્યા હતા એ પોતાના દમથી લડ્યા હતા. ભાવનગરની અંદર પણ કોંગ્રેસનું જે સંગઠન છે એટલું બધું મજબૂત ન દેખાયું, નહીતર પરિણામો આપણને થોડા ઘણા તો દેખાયા હોત. એ જ રીતે સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતની અંદર ઓવરઓલ કોંગ્રેસને હજુ પણ મહેનત કરવાની વધારે જરૂર છે.
બિલકુલ બેન, કોંગ્રેસ પાસે અત્યારે તક પેદા થઈ છે, સર્જાણી છે. જો એ તકનો એ લાભ લઈ શકે તો આવનારી જિલ્લા તાલુકા પંચાયતોની જે ચૂંટણી છે ગ્રામ્ય કક્ષાની, એમાં બહેતરીનમાં બહેતરીન એનો દેખાવ એ કરી શકે એમ છે. મોટા ભાગે સત્તાઓમાં પણ એ ભાગીદારી પામી શકે એમ છે. પણ આપે જેમ કીધું એમ વાત સાચી છે કે હજી કોંગ્રેસને હવે જો કોરી ખાતું હોય કોઈ, પ્રજા તૈયાર છે. જુઓ, સારો વિકલ્પ આપો તો પ્રજા આજની તારીખે તૈયાર છે. એ આપણે ગેનીબેનના કેસમાં જોયું છે. ભલે પછી એણે કીધું સંગઠન કામ ન કર્યું, પણ એક નેતા તરીકે, એક ઝુંઝારુ નેતા તરીકે, પ્રજાની વચ્ચે રહેનારી મહિલા તરીકે અને દરેક બાબતે લડનારી મહિલા તરીકે એણે કામ કરી બતાવ્યું. તો એના કામને લોકોએ સરાહ્યું અને એને જીતાડી પણ દીધા.
બાકી બધી જ જગ્યાએ પણ આમ તમે જુઓ, વોટ શેરિંગ જેને કહેવામાં આવે, જે ખરેખર આપણે તો જીતે હારે એને મહાન માનીએ છીએ, પણ રાજકીય પક્ષો અને વિશ્લેષકો સૌથી વધુ કોના ઉપર ભાર મૂકે છે? વોટ શેરિંગ, કેટલા ટકા મત મળ્યા તમને, ભલે તમે હારી ગયા હો પણ તમે આટલા હજાર કે આટલા લાખ લોકોની વચ્ચે પહોંચી તો ગયા છો, એટલે સેમીફાઇનલ સુધી પહોંચ્યા પછી ફાઇનલમાં પહોંચવા જેવી વાતો છે. તો જે રીતે સીઆર પાટીલે કીધું તું લોકસભાની ચૂંટણીમાં કે 5 લાખથી વધુ મતથી જીતશું, એને બદલે 2-3 બેઠક સીઆર પાટીલ ભાઈ અમિત શાહને બાદ કરો તો કોઈનામાં એવું કઈ થયું નહીં, બધા 1.5 2-2 લાખ માંડથી માંડ જીત્યા. બાકી બધા લોકો જે કોંગ્રેસ હતું એ ભૂતકાળમાં તો ડિપોઝિટ જાય એવી પરિસ્થિતિ જે હતી, એને બદલે તમે જુઓ એને ખાસો એવો વોટ શેરિંગમાં એનો વૃદ્ધિ કરી. એક વાત. બીજું, અત્યારે આખા ગુજરાતમાં ક્યાંય સરકાર નામની ચીજ હોય એવું જોવા નથી મળતું. એક એવું નેરેટિવ તૈયાર નથી થયું, એક એવું બધાને વિશ્લેષણ જ છે, બધાનો અનુભવ એવો છે કે સરકાર જેવી કોઈ ચીજ છે ને, બધું છે અધિકારીઓનું રાજ ચાલે છે. જો જે તે મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ ઓફિસર જેવો એક અધિકારી પણ જો 1000-2000 કરોડમાં રમતો હોય ભ્રષ્ટાચારથી, તો તમે કલ્પના કરો કે ટોપના લોકો શું નહીં કરતા હોય. અને સરકારમાં બુડથલ સરકાર છે, એને કઈ ખબર પડતી નથી એમ કયો તો ચાલે. અને આ જે છે પરપ્રકાશિત છે, સ્વયં પ્રકાશિત નથી. તમે સૂર્યને સામે આભલું રાખો, કાચ આભલું રાખો તો એ સામે પ્રતિબિંબ પાડે, એમાં આભલાનું કઈ છે નહીં, જે છે એ સૂર્યની શક્તિ છે. આભલું રાખો એટલે સામે પડે. એમ આ બધા પરપ્રકાશિત પ્રધાનો છે. એમાં સીએમ જે ભાઈ છે ભૂપેન્દ્રભાઈ થી માંડીને બાકી બધાય. અને આ પેલું એવું પ્રધાનમંડળ છે ગુજરાતનું જેને આમ કહો કે તમે ખુદ આપણે મીડિયાના માણસો છીએ તો 17 મંત્રીના નામ તો આપણને મોઢે નથી. તો એ મંત્રી કેવા હશે તમે કલ્પના કરો, જેના નામ સુદ્ધા કોઈને ખબર નથી. આપણે તો મીડિયાના માણસો છે, આપણને હોવા જોઈએ, તોય આપણે ગૂગલમાં જોયા વગર કહી શકતા નથી. તો પ્રજાની તો વાત જ ક્યાં રહી. એક બે ત્રણ જણા આમથી આમ મીડિયા પ્રેમી છે એટલે ફેરા કરે છે અને એને કારણે એ ચમકા કરે છે, જેમ કે હર્ષ સંઘવી, જેમ કે સીઆર પાટીલ, ભૂપેન્દ્ર પટેલ, જેમ કે સીઆર પાટીલ તો સુપર સીએમ તરીકે. બાકીના મંત્રી ઈ બજેટ બહાર પાડે તો ખબર પડે ઓહો નાણામંત્રી તો ફલાણા ભાઈ છે. શિક્ષણનો કંઈક ફતવો આવે ત્યારે કોઈક ત્રાસ ગુજારે ત્યારે ખબર પડે શિક્ષણ મંત્રી તો ભાઈ ફલાણા ભાઈ છે. બાકી કોઈને નામે આખું આવડતું નથી. તો સૌથી ખરાબમાં ખરાબ કહી શકાય એવી પરફોર્મન્સની દ્રષ્ટિએ કહું છું, એ રીતે સૌથી ખરાબમાં ખરાબ કોઈ મિનિસ્ટરી હોય અત્યાર સુધીની તો અત્યારની વર્તમાન મિનિસ્ટ્રી છે. એટલે હવે આ લોકસભાની ચૂંટણીમાં જો કે ન્યાય ધોળું થઈ ગયું, ભારતીય જનતા પાર્ટીએ જે ધાર્યું હતું 400 કે પાર, એને બદલે ન્યાય સત્યાનાશ થઈ ગયું ને 243-45માં રમવું પડ્યું, એટલે એમાંય મુશ્કેલી થઈ. એટલે હવે એ લોકો એની પિંજણમાં પણ પડ્યા છે, કારણ કે ન્યાય અત્યારે કાખ ઘોડીથી હાલવાનું છે. એક કાખ ઘોડી છે ચંદ્રાબાબુ નાયડુની, એક છે બાઈની નીતિશ બાબુની. હવે આ બે બાબુનું કાંઈ નેઠું નથી, એનો કોઈ સિદ્ધાંત નથી, એનું હિન્દુનું કાંઈ છે નહીં, હિન્દુ તરફીની વાતો. એમાં નાયડુ તો બાકાયદા પ્રો મુસ્લિમ કહેવાય છે, એની જગ જાહેર એવી છાપ છે. એણે તો પાછું એમ કીધું છે કે ભાઈ અમે તો મૌલવીઓને પગાર આપશું, કબ્રસ્તાન માટે જગ્યા આપશું, 27% અનામત જે છે એમાંથી મુસ્લિમ લોકોને પ્રાયોરિટી આપશું વગેરે વગેરે. હવે જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટી એટલે કે મોદી સરકાર 3.0 અથવા તો 3.0, હવે એ જ્યારે કોઈ એવી પ્રકારની કંઈક પણ એવી યોજના લઈ આવશે કે જેમાં હિન્દુનું ખાસું એવું એમ કે લાભ મળવાનો હોય તો ઓબ્વિયસલી ઓલા બધા ભડકવાના છે. એટલે અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર શું કરી રહી છે, ઓપરેશન લોટસ એ બુદ્ધિપૂર્વક ચલાવી રહી છે કે ગમે એમ 232 43 43 જણા જે છે, 240 42, એ કમસે કમ 300 સુધી પુગાડવાની વાત છે. અપક્ષો હોય, ઇન્ડિવિજ્યુઅલ નાના નાના પક્ષો હોય, બીજા કોઈ આવવા માંગતા હોય તો તે એમ કરીને એ કુનબો જે 300 સુધી પહોંચાડે તો શું થાય, ફરીથી પુનઃ એમ કહી શકાય કે પૂર્ણ બહુમતી સાથેની અમારી સરકાર છે. અને પછીના 4 વર્ષ એમાં જે મોટા મોટા આયામો એણે કીધું છે એ પુરવાર કરી શકે. એટલે કહેવાનો આશય એ છે કે હમણાં એને ગુજરાત માટે ટાઈમ નથી, નહીં તો ક્યારનું ઉથલપાથલ થઈ ચૂક્યું હોય. પણ ગઈકાલે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ગઈકાલે દિલ્હીમાં નરેન્દ્ર મોદી સાહેબને મળી આવ્યા. એના હાથમાં આટલો બધો થપ્પો હતો કાગળનો. એ થપ્પો કાંઈ એસઆઈટી નો રિપોર્ટ જ હોય એવું જરૂરી નથી, એ થપ્પો સંગઠનનો હોઈ શકે, નવ સરકારની નવરચનાનો હોઈ શકે. અને બધાને ખબર છે કે નજીકના ભવિષ્યમાં કાંઈ ને કાંઈ બહુ મોટે પાયે ફેરફાર થશે જ થશે. એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં અને કોંગ્રેસમાં બેમાં, કોંગ્રેસમાં તક છે અને ભાજપની સામે હવે લોકોને એમ છે કે જે લોકોએ અમને હાંસિયામાં ધકેલી દીધા છે તો હવે જે લોકોએ એને પાઠ ભણાવવાની અત્યારે મોકો છે. એમ બંને પક્ષે કહું છું, કોંગ્રેસ સજીવન થઈ એટલે એમાં તક છે અને ભારતીય જનતા પાર્ટી જે છે એ હાવ સત્યાનાશ થઈ જાય એના કરતા બેટર છે કે ઓલા જે લોકો આમ જમાવી શકે એમ છે, જેનું પોતાનું પ્રભુત્વ છે, એવા લોકો એમ કે છે કે હવે અમને તક આપો, તમે આ બધા પ્રયોગો તમે અજમાવી લીધા. એટલે બે પક્ષમાં કહું છું, આખી આખી રાજનીતિ તમે કહો, ગુજરાતની રાજનીતિ સંપૂર્ણપણે પ્રવાહી પરિસ્થિતિમાં અત્યારે છે.
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા માટે.
નમસ્કાર બેન.
તો ગુજરાતની રાજનીતિમાં અત્યારે ઉથલપાથલ ચાલી રહી છે એવું જગદીશ મહેતાનું કહેવું છે અને ખાસ જે નેતાઓના નિવેદન આવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પત્રો અને નિવેદનબાજી જે થઈ રહી છે એ ખાસ ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય જરૂરથી છે. પણ ભારતીય જનતા પાર્ટી શિસ્ત અંગેના પગલાં પણ લેશે એવી ચર્ચાઓ પણ છે. આગામી સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ પણ થશે, સરકાર નવી બનશે એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે અને આ બધાની વચ્ચે આગામી સમયમાં ચૂંટણી પણ આવી રહી છે. લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થઈ, પરિણામો આવ્યા. ઘણી બધી બેઠકો એવી હતી કે જ્યાં માર્જિન ભારતીય જનતા પાર્ટીનું ખાસું એવું ઘટ્યું. 5 લાખની લીડની જે વાતો હતી એ મુદ્દો તો ચૂંટણીના 20એક દિવસ પહેલાથી જ ભૂલાઈ ગયો હતો અને જે માર્જિન ખાસ કોંગ્રેસના પક્ષે જે માર્જિન વધ્યું છે અને બનાસકાંઠાની બેઠક જ્યારથી કોંગ્રેસે જીતી છે ત્યારથી એક નવો ઉત્સાહ કોંગ્રેસની અંદર દેખાઈ રહ્યો છે અને સૌ કોઈને એ જ આશા છે કે કોંગ્રેસનું પ્રદર્શન મજબૂત છે અને હવે ધીમે ધીમે આગળ પણ આ જ પ્રકારનું પ્રદર્શન દેખાય. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ખાસ કરીને પૂર્વ મંત્રી જે રહી ચૂક્યા છે કેબિનેટ ની અંદર એવા જવાહર ચાવડા પોતે બોલી રહ્યા છે. અરવિંદ લાડાણીએ પણ એવું કહ્યું હતું કે ચૂંટણી ટાણે એમના પુત્રએ મારા વિરુદ્ધમાં કામ કર્યું છે, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. મનસુખ માંડવિયાએ જે નિવેદન આપ્યું એના અગેન્સ્ટમાં જવાહર ચાવડાએ એક વિડીયો મૂક્યો. ગઈકાલે બીજો વિડીયો પણ એમનો સામે આવ્યો અને વિડીયોમાં પણ એવું કહી રહ્યા છે કે જો મારી સફળતા વિશે વાત કરવી હોય તો પાર્ટીના જ નેતાઓને પૂછી લો. એટલે પાર્ટીની અંદર શરૂઆત દિલીપ સંઘાણી, જયેશ રાદડિયાએ કરી, ત્યાર પછી અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના, નારાયણ કાછડિયા બોલ્યા, ભરત સુતરિયા બોલ્યા, ત્યાર પછી ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોય એવા પણ વિડીયો સામે આવ્યા. કાળુભાઈ વિરાણીનો વિડીયો સામે આવ્યો, પૂર્વ ધારાસભ્ય અમરેલીના, અને એ કહી રહ્યા છે કે જેનીબેનના પક્ષમાં એટલે કે પંજામાં તમારે મત નાખવાના છે, કારણ કે ભાજપમાંથી કંઈ લેવા જેવું નથી. આ ઉપરાંત લોકસભાની ચૂંટણી ગઈ તો ઘણા બધા એવા નેતાઓના નામ પણ સામે આવ્યા કે જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે. એટલે હવે જોવાનું એ રસપ્રદ રહેશે કે પ્રદેશ પ્રમુખ તરીકે સીઆર પાટીલ હજુ ભારતીય જનતા પાર્ટીમાં યથાવત છે, જ્યાં સુધી નવા નામ ન આવે ત્યાં સુધી એ ઇન્ચાર્જ રહેશે એવી એક સમાચાર પણ સામે આવ્યા હતા. અને એ પ્રમાણે જ્યાં સુધી નવા પ્રદેશ પ્રમુખ ન આવે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે એ કેવા પ્રકારના પગલાં શિસ્તના લેશે એ જોવું રસપ્રદ રહેશે. પ્લસ ભારતીય જનતા પાર્ટીમાં નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે, મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો કોને ચાન્સ લાગશે, કોનું પત્તું કપાશે, કારણ કે ઘણા બધા નેતાઓ એવા છે કે જે એડવાન્સમાં પત્રો લખવા માંડ્યા છે અને એવી ચર્ચાઓ થઈ છે કે પત્રો અચાનક પ્રજાવત્સલ નથી થયા. ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓ પ્રજાવત્સલ એટલા માટે થયા છે કેમ કે આગામી સમયમાં કંઈક એમને મેળવવું છે. હવે આ બધું જ જોતા ગુજરાતની રાજનીતિ કેવા પ્રકારની કરવટ લે છે એ જોવું ખૂબ રસપ્રદ રહેશે અને ભારતીય જનતા પાર્ટી કેવા પગલાં લે છે, સામે કોંગ્રેસ છે એ પોતાનું પ્રદર્શન કેટલું મજબૂત બતાવે છે અને બનાવી પણ રાખે છે, જોવું રસપ્રદ રહેશે. ગુજરાતની રાજનીતિ વિશે અને આ તમામ મુદ્દાઓ વિશે તમારું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.